નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. પાલીતાણા નજીક આવેલા સોંડા ગામનો જાહેર રોડ બન્યો રખડતા ઢોરનો અડીંગો. ગુજરાત હાઈકોર્ટ દ્વારા રખડતા ઢોર મુદ્દે કાર્યવાહી કરવાના આદેશો આપ્યા છે, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં તેમજ જાહેર રોડ પર બેફામ રખડતા ઢોર નજરે ચડી રહ્યા છે અને અકસ્માત નોતરી રહ્યા છે. ત્યારે સોંડા ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ રખડતા ઢોરનો વહીવટી વિભાગ તંત્ર દ્વારા કાર્યવાહી ન કરતા સ્થાનિક અને આમ જનતાને અકસ્માતનો ભોગ બની ઢોરની ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. ત્યારે સોંડા ગામે ગારિયાધારથી પાલીતાણા અવરજવર માટે મુખ્ય રસ્તો હોય, જેમાં રોડ પર ઢોરનો અડીંગો જોવા મળી રહ્યો છે, જેથી અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. જેથી સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે રખડતા ઢોરને પાંજરે પૂરી તંત્ર કાર્યવાહી કરે. ત્યારે હાલ રખડતા ઢોરને લઈને ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે અને પ્રતિક્રિયા આપી રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં ગામના સરપંચ સહિત આગેવાનો જોડાયા હતા અને વહેલી તકે તંત્ર કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, NICHAKOTDA NEWS, Gariadhar.
શું નામ આપનું?
ધનજીભાઈ.
ધનજીભાઈ, શું કહો છો, આ સોંડા ગામમાં ઢોર જે રોડ વચ્ચે છે તેને લઈને શું કહો છો?
સાહેબ, આ ઢોર તો અમે એમ જ ત્રાસી ગયા છે. અમે દિવસમાં બે વાર અહીંથી કાઢીએ છીએ, છતાં આ રોડ ઉપર આવીને જ બેસે છે. એનો તમે કંઈક નિકાલ કરો હવે.
આ કેટલા સમયથી આવું થાય છે?
આ 3થી 4 મહિનાથી આવું થાય છે અમારા ગામમાં.
આ ઢોરને લઈને અકસ્માત થયેલા એવા બનાવો બન્યા છે?
હા, એકાદો થયેલો, બસ આ તો અમે કાઢી મૂકીએ છીએ અહીંથી.
હા હા જે આ જે ઢોર છે એ માલકીનના છે કે રેઢિયાર છે?
દરેક માલિક, એક પણ ઢોર માલિક વગરનું નથી.
તો આ તમે આ ઢોરને લઈને તમારા દ્વારા કોઈ અધિકારીને, ઉચ્ચ અધિકારીને રજૂઆત કરશો ખરા?
હા, તમે કયો અત્યારે.
હા હા તો ખરેખર સરપંચ, આ તમારી જ ફરજમાં આવે છે. ખરેખર તમે ગામના સરપંચ છો અને તમારા ગામમાં જો આવા અનેક બનાવો બનતા હોય છે, કોઈ અકસ્માત થતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક સરપંચ તમે વારે આવતા હો છો લોકોની, અને આ જે કાંઈ સમસ્યા છે તમારા દ્વારા હલ થઈ જાય તેવું લોકોની એવી માંગણી છે.
ભલે ગમે એ કરવું પડે, તમ તારે ગમે ને લખાણ દેવા હું તૈયાર છું. ભાઈ, મારા ગામમાં ઢોર રખડતાનો બંદોબસ્ત કરો.
આ જે છે એ નિકાલ કરાવો આ પ્રશ્નનો.
હા, નિકાલ કરાવો, નિકાલ કરાવો.
આ ઢોરને લઈને શું કહેવા માંગો છો?
ઢોરને લઈને કહેવા માગું છું, એટલું જ કહેવા માગું છું કે રેઢિયા ઢોર મારા ગામની અંદર 70થી 80 ઢોર દિવસમાં 10 વખત હાંકી તો રોડ મેકતા નથી. માણસોને એક્સિડન્ટ થવાનો ભય છે, માણસો હેરાન થાય છે. કુદરતી રાતે પણ એક પણ વાહન હાલવા દેતા નથી. એટલે જેમ બને એમ ઢોરનો અતિ ત્રાસ છે. ઢોર આજુબાજુના ગામના હોય કે ગમે એના રેઢિયાર ગાવું, અમારા ગામમાં 80 ઢોર અત્યારે આટા મારે છે. તો એ જેમ વહેલી તકે આ ઢોરનો કોઈ પણ ઝુંબેશ લે.
આ વિશે તમે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી તમારા દ્વારા સરપંચ?
મારે આમાં શું છે, રેઢિયાર ઢોરની કોને મારે કરવા જવાની?
જે તે વિભાગમાં આવતું હોય તો છે ને ઢોરને રોડ વિસ્તારમાં જે રોડ વિભાગમાં આવતું હોય એને રજૂઆત કરી શકો ને તમે?
તમે હા, રજૂઆત તમે કહેવાનું કરી દઈએ, મને કોઈ વાંધો નથી, પણ અમને ત્રાસ એટલો છે, જુઓ.